શ્રીલંકા ટુરિઝમે ડેસ્ટિનેશન વેન્ડિંગ માટે તેના દરવાજા સત્તાવાર પણ ખોલી દીધા છે અને ભારતીય દંપતીઓ તથા પરિવારોને વિશ્વના સૌથી આકર્ષક સ્થળો પૈકીના એક ખાતે તેમનો વિશેષ દિવસ ઉજવવા માટે હુંફાળું આમંત્રણ પાઠવ્યું છે આ હેતુસર શ્રીલંકા ટુરિઝમે સમગ્ર ભારતમાં શ્રેણીબદ્ધ મલ્ટી સિટી લક્ઝરી વેન્ડિંગ શોનું સફળતાપૂર્વક સમાપન કર્યું હતું અને પોતાની અવિસ્મરણીય લગ્ન અનુભવો ઈચ્છતા દંપતીઓ માટે ખાસ પસંદગી તરીકેના ટાપુ તરીકે સ્થાન આપ્યું હતું આ શોકેશમાં શ્રીલંકાની હોલ્સ રિસોર્ટ્સ હેરિટેજ સ્થળો અને વેડિંગ સર્વિસ પ્રોવાઇડ્સ ભારતના ટોચના વેડિંગ પ્લાન્ટ્સ ટ્રાવેલ એજન્ટ્સ અને મીડિયાને પ્રતિનિધિઓને મળ્યા હતા દરેક ઇવેન્ટમાં એક્સકલુઝિવ નેટવર્કિંગ સેશન્સ અનેરા અનુભવો અને વિશિષ્ટ વેન્ડિંગ કોન્સેપ્ટની રજૂઆત થઈ હતી જેમાં ભારતના પરંપરાગત પ્રસંગો તથા સમકાલીન વૈભવી ઉજવણીઓ બંને યોજવા માટે શ્રીલંકાની અદ્વિતીય ક્ષમતા દર્શાવવામાં આવી હતી શ્રીલંકા ટુરિઝમ પ્રમોશન બ્યુરોના ચેરમેને જણાવ્યું હતું કે શ્રીલંકાએ ડેસ્ટિનેશન વેન્ડિંગ્સ માટેના દરવાજા હવે ખુલ્લા મૂક્યા છે અને ભારતને અમારી સાથે પ્રેમની ઉજવણી કરવા માટે આવવા આમંત્રિત કરીએ છીએ રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ રાકેશ શાહ ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર ઓફ જીએસસીસી લિમિટેડ એન્ડ ઓનરરી કાઉન્સિલ જનરલ શ્રીલંકા શ્રીલંકા એટલું નેચરલ બ્યુટીથી ભરેલું છે એટલા બધા સરસ સુંદર બીચીસ છે અને આપણા ગુજરાતી ફૂડીસ છે એટલે ખાવા પીવાની તો જાણે કોઈ તકલીફ છે જ નહીં પણ એકદમ પાસેમાં પાસું ડેસ્ટિનેશન કહીએ તો શ્રીલંકા છે કનેક્ટિવિટી અમદાવાદથી ચાલુ થાય પછી મારા હિસાબે બીજા કોઈ કન્ટ્રીમાં જવાનું વિચારવું ન જોઈએ શ્રીલંકા એ ફરવાથી માંડીને ત્યાં વાઇલ્ડ લાઈફ છે નેચર બ્યુટી છે બીચીસ છે સારી ઔષધિઓ છે અને આપણું કલ્ચર છે માટે દરેક જણા જ્યારે ન જોયું હોય તો એક વખત શ્રીલંકા જઈએ તો ખબર પડે કે આપણે બીજી બધી કન્ટ્રી કરતાં શ્રીલંકાને કેમ પ્રેફરન્સ આપવો જોઈએ નમસ્તે આયુભવાન ગુડ ઇવનિંગ સો વી કેમ ઓલ ધ વે ફ્રોમ શ્રીલંકા ટુ અહમદાબાદ ટુ પ્રમોટ શ્રીલંકા એઝ અ વેડિંગ ડેસ્ટિનેશન એન્ડ પ્રમોટ શ્રીલંકા એઝ અ ટુરિઝમ ડેસ્ટિનેશન ટુ ગુજરાત એસ વેલ એઝ ધી અહમદાબાદ બ્રધર્સ એન્ડ સિસ્ટર્સ ઓફ આવર્સ So, this is the first time that we are coming to Ahmedabad to promote Sri Lanka for uh, Gujarat and Ahmedabad weddings. So, we actually showcase what we have in Sri Lanka where we have been capable of being catering any amount of uh, ceremonies, weddings with whatever the numbers. We do have large hotels, we do have major brands in Sri Lanka as well, and also we are geared with the air connectivity. I, as you know, indian uh, tourist sri lanka is being opened and it's free visa and we are nearest destination to uh, india so we are all geared up we actually had large number of indian weddings last year we had about 100 indian weddings in sri lanka and uh, larger amounts of people are being catered so this year we are expecting more as we mentioned Ahmedabad and Gujarat is one of the best uh, and most important destinations, important places for us. We are inviting all the uh, Gujarat people, Ahmedabadis, to come to Sri Lanka, have their weddings in there, and also enjoy our country. So that's the message I want to carry. Along with me, uh, Mr. Rakesh Shah, our honorary uh, council is being here. <laughs> Which is very much uh, important for us to be promote Sri Lanka because he is the brand ambassador. He is actually the representative of Sri Lanka. So, this is a great occasion for us to have our destination uh, promoted to Ahmedabad. Please come to our destination. Everything what you are looking for in a tourist destination is there for you in Sri Lanka. Thank you very much.